આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની સંકલન એવં ફરિયાદ નિવારણ સમિતિની બેઠક મળી. આ સંકલન સમિતિની બેઠકમાં સાંસદશ્રી, જિલ્લાના પ્રમુખશ્રી અને અમારા જેવા ધારાસભ્યશ્રીના અનેક લોકહિતના પ્રશ્નો હોય છે, ત્યારે અધિકારીઓ આનો સત્વરે નિરાકરણ લાવે એ અપેક્ષા સાથે અમે સંકલનમાં જતા હોઈએ છીએ. ત્યારે આજે પણ ઘણા પ્રશ્નો જે આગળની સંકલનોમાં અમે મૂક્યા હતા, છતાં એનું નિરાકરણ ન આવતા આજની સંકલનોમાં પણ અમારે મૂકવા પડ્યા છે. જેમ કે વન અધિકાર અધિનિયમ અંતર્ગત આજે પણ નર્મદા જિલ્લાના 5360 દાવાઓ પેન્ડિંગ છે. નર્મદા જિલ્લામાં ઘણા એવા ડામરના રસ્તાની કામગીરી ચાલુ હતી, બ્રિજની કામગીરી ચાલુ હતી, વન વિભાગ દ્વારા એમને અટકાવી દેવામાં આવ્યા છે, એમના સાધનો જમા લેવામાં આવ્યા છે. ત્યારે એને પણ સત્વરે ચાલુ કરવામાં આવે, જેથી કરીને લોકોને હાલાકી ન પડે, એની રજૂઆત આજે મેં કરી છે. નર્મદા જિલ્લામાં આદિજાતિ વિભાગથી સંચાલિત જેટલી પણ છાત્રાલયો છે, આશ્રમ શાળાઓ છે, ત્યાં અભ્યાસ કરતા બાળકોને પૌષ્ટિક આહાર મળે, ગુણવત્તાસભર શિક્ષણ મળે અને રહેવા જમવાની વ્યવસ્થિત સગવડો મળે એની પણ અમે આજે વાત કરી છે. સાથે સાથે નર્મદા જિલ્લામાં જે ડોક્ટરોની ઘટ છે, સ્ટાફ નર્સની ઘટ છે, એવી ઘટ પણ પૂરો કરવામાં આવે અને નર્મદા જિલ્લામાં સબવાહિની નથી તો તમામ તાલુકાઓમાં પણ સબવાહિનીઓ પૂરી પાડવામાં આવે એ પ્રકારની રજૂઆતો આજે થઈ છે. સાથે સાથે જે એટીવીટીની મિટિંગમાં જે અમને વિશ્વાસમાં લીધા વગર જે બિન આદિવાસીને સભ્ય બનાવવામાં આવ્યા છે, ત્યારે એ બિન આદિવાસી સભ્યને રદ કરવામાં આવે અને ફરી સભ્યની નિમણૂક અમને વિશ્વાસમાં લઈને કરવામાં આવે એ બાબતની રજૂઆત કરી છે. સાથે સાથે નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, જિલ્લા પંચાયતના રોડના કામો સત્વરે પૂર્ણ કરવામાં આવે અને ગુણવત્તાસભર કામો કરવામાં આવે એની પણ અમે આજે રજૂઆત કરી છે. કરજણ ડેમના વિસ્થાપિતો હોય, નર્મદા ડેમના જે 6 જેટલા અસરગ્રસ્ત ગામો છે એમને પણ આજે વળતરથી વંચિત રાખવામાં આવ્યા છે. એમને પણ જમીનોમાં નામ નથી ચડ્યા, એમને પણ એમની જમીનો મળે એ બાબતની પણ અમે ચર્ચાઓ કરી છે. સાથે સાથે નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો હોય ત્યારે નર્મદા જિલ્લામાં એને આગળ લાવવા માટે કઈ કઈ પ્રકારના પ્રયાસો કરવા જોઈએ એની વિશેષ ચર્ચા થઈ છે. ત્યારે ઘણા અધિકારીઓ નર્મદા જિલ્લામાં નર્મદા જિલ્લાના લોકોનો વિકાસ થાય એમાં એમને રસ નથી એવું અમને લાગે છે. ઘણા અધિકારીઓ પોતાની મનમાની કરે છે. આજે પણ કેટલાક અધિકારીઓ ગેરહાજર હતા અને કેટલાક અધિકારીઓ સંકલનમાં કોરમ પૂરું કરવા આવતા હોય એવું અમને લાગે છે. જો સંકલનમાં અમે જેટલા પણ પ્રશ્નો રજૂઆતો કરી છે એનો જો સત્વરે નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં અધિકારીઓને એમના જેવા જ જવાબો આપવા માટે પણ અમે તૈયાર છે. એમની સામે સરકારને પણ ધ્યાન દોરીશું અને પછી પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ અધિકારીઓ નથી લાવતા તો આવનારા દિવસોમાં એમની સામે પણ અમે મોરચો માંડીશું. આજે જિલ્લા સંકલનમાં અમને આશ્વાસનો મળ્યા છે. જો એ પ્રશ્નોનો યોગ્ય નિરાકરણ આવનારા દિવસોમાં નહીં આવે તો અમારે ચોક્કસપણે એ પ્રશ્નોને વાચા આપવા માટે એમની કચેરીઓ તરફ ધરણા પણ કરવા પડે તો ધરણા પણ અમે આવનારા ભવિષ્યમાં કરીશું.